આગળ વધીએ, એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેના પર નજર કરી. રાજકોટમાં નીટ પરીક્ષાની અંદર વચેટિયા દ્વારા પૈસા લેવાનો મામલો જે સામે આવ્યો હતો તે મામલામાં હજુ મોટા ખુલાસા અને મોટા સમાચાર, જેમાં DCP દ્વારા કહેવાયું છે વિપુલ તેરૈયા અને પ્રકાશ તેરૈયા કૌભાંડ ચલાવતા હોવાનો ખુલાસો કર્યો છે. રોયલ એકેડમીમાં રાજેશ પેથાણીના સંપર્કમાં ફરિયાદી આવ્યા હોવાનું પણ DCP દ્વારા કહેવાયું છે. ધવલ સંઘવી નામના વ્યક્તિનો સંપર્ક પણ ત્યારબાદ કરવામાં આવ્યો હતો અને આ કૌભાંડ આચરવામાં આવ્યું છે, જેની અંદર અનેક વ્યક્તિઓ સંકળાયેલા છે. વિપુલ તેરૈયાની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ પણ કરી લેવામાં આવી છે. રાજકોટની અંદર નીટ પરીક્ષામાં વચેટિયા દ્વારા પૈસા લેવાને મામલે આ મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અને તે અંતર્ગત વિપુલ તેરૈયા અને પ્રકાશ તેરૈયા કૌભાંડ ચલાવતા હોવાનો ખુલાસો DCP દ્વારા ખુદ કરવામાં આવ્યો છે અને તે અંતર્ગત રોયલ એકેડમીમાં રાજેશ પેથાણીના સંપર્કમાં ફરિયાદી આવ્યા હતા.
જેની અંદર આવા કોઈ વિદ્યાર્થીઓ હોય કે જે લોકો નીટની એક્ઝામ આપવાના હોય, નીટ યુજીની એક્ઝામ, તો તે લોકોને ઝાંસામાં લઈને પૈસા પડાવવાની અને છેતરપિંડી કરવાની આખી આખી એમની એમો હતી. એમની સાથે જે છે એ બેલગાવી કર્ણાટકાના એક મંજીત જૈન કરીને જોડાયેલા હતા અને એ એ ઉપરાંત ધવલ સંઘવી પણ એની સાથે જોડાયેલો હતો. અને જે હાલ આપણી પાસે જે ફરિયાદી આવ્યા તે લોકો રોયલ એકેડેમીના રાજેશ પેથાણી મારફતે ધવલ સંઘવીના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને ધવલ સંઘવી મારફતે તેરૈયાના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને ત્યારબાદ એ લોકોએ આખે આખું આ રીતનું ત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડીનું કૌભાંડ આચર્યું હતું.